હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર ભજન કાનુડાનું નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. ગરમ ગરમ વાયરો ફૂંકાયો રે, ફૂંકાયો રે, તડકો પડ્યો છે બહુ આકરો રે. ગરમ ગરમ વાયરો ફૂંકાયો રે, ફૂંકાયો રે, તડકો પડ્યો છે બહુ આકરો રે. બહાર ના ફરતો મારા કાના રે, હો મારા કાના રે, ઘરમાં આવીને મારા બેસજે રે. બહાર ના ફરતો મારા કાના રે, હો મારા કાના રે, ઘરમાં આવીને મારા બેસજે રે. એસી ચાલુ કરીશ, કુલર ચાલુ કરીશ, નહીં ફા નહીં ફાવે તો કાના વીંજણો હું વીંજીશ. બહાર ન ફરતો મારા કાના રે, હો મારા કાના રે, ઘરમાં આવીને મારા બેસજે રે. આઈસ્ક્રીમ ખવડાવીશ કાના લસ્સી પીવડાવીશ, આઈસ્ક્રીમ ખવડાવીશ કાના લસ્સી પીવડાવીશ, નહીં ભાવે તો કાના શરબત પીવડાવીશ. બહાર ના ફરતો મારા કાના રે, હો મારા કાના રે, ઘરમાં આવીને મારા બેસજે રે. ગાદી તકિયાને રેશમી સાદર, ગાદી તકિયાને રેશમીની સાદર, નહીં ફાવે તો ઘાસનું રે આસન, નહીં ફાવે તો ઘાસનું આસન આ. બહાર ના ફરતો મારા કાના રે, હો મારા કાના રે, ઘરમાં આવીને મારા બેસજે રે. બહાર ફરીશ તો લૂ રે લાગશે, બહાર ફરીશ તો તને લૂ રે લાગશે, તને કંઈ થશે તો મને નહીં ચાલે, તને કંઈ થશે તો મને નહીં ચાલે. આ તો મારા હૈયાનો ભાવ છે રે, ભાવ છે રે, ઘરમાં આવીને મારા બેસજે રે, ઘરમાં આવીને મારા બેસજે રે. તું તો કાના જગતનો દીનાનાથ છે, તું તો કાના જગતનો દીનાનાથ છે, આખા જગતનું રખવાળું કરે છે, આખા જગતનું રખવાળું કરે, પણ ભક્તોનો પણ આ તો ભક્તોનો ભાવ છે, પણ આ તો વાલા ભક્તોનો ભાવ છે.
બહાર ના ફરતો મારા કાના રે, હો મારા કાના રે, ઘરમાં આવીને મારા બેસજે રે. ગરમ ગરમ વાયરો ફૂંકાયો રે, ફૂંકાયો રે, તડકો પડ્યો છે બહુ આકરો રે. બહાર ના ફરતો મારા કાના રે, હો મારા કાના રે, ઘરમાં આવીને મારા બેસજે રે.